નમસ્કાર. સાબરકાંઠા અને અરવલ્લી જિલ્લાના લોકસભાના સાંસદ શોભનાબેન બારૈયા દિલ્હી ખાતે કેન્દ્રીય સંચાર મંત્રી શ્રી જ્યોતિરાદિત્ય સિંધિયાજીને રૂબરૂ મળી સાબરકાંઠા જિલ્લાનું હાલનું જે જૂનું પોસ્ટ ઓફિસ ભવન છે ત્યાં ટ્રાફિકની સમસ્યા રહે છે, તેથી પાર્કિંગની સુવિધાવાળું નવીન પોસ્ટ ઓફિસ ભવન બનાવવા માટે રજૂઆત કરી, જેથી ટ્રાફિકનો પ્રશ્ન પણ હલ થઈ શકે. તેમજ જે તે સમયે તાત્કાલિક મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના કાર્યકાળ દરમિયાન મારા સંસદીય ક્ષેત્રને નવા જિલ્લાની ભેટ મળી હતી, તે અરવલ્લી જિલ્લામાં પણ પોસ્ટ ઓફિસની નવી ડિવિઝન ઓફિસ શરૂ કરવાની માગણી કરી. અરવલ્લી જિલ્લાના પ્રજાજનોને અને વહીવટી અધિકારીઓને વહીવટી કામો માટે હિંમતનગર ખાતે આવવું ના પડે તે માટે મોડાસા ડિવિઝન ઓફિસ શરૂ કરવા મંત્રીશ્રીને રજૂઆત કરી. રિપોર્ટર મંજૂર ખણુસિયા, હિંમતનગર.